akashvani અમદાવાદ વડોદરા. હવે સાંભળશો Dahod જિલ્લાનું સમાચારપત્ર, લેખક પ્રેમશંકર કડિયા. દાહોદમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે નવા પાક ખારેકની ખેતી વિશે ખેડૂત પરિસંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખેડૂતોને ખારેક પાકના વાવેતર કરવા માટે ધ્યાનમાં રાખવા જેવા જરૂરી પગલાઓ વિશે અવગત કરાવવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કુલ 67 જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા. ખારેક પાકના વાવેતર અંગેની અસમંજસને કૃષિ નિષ્ણાતોએ વૈજ્ઞાનિક ઢબે નિરાકરણ કરવાના પ્રયત્નો કર્યા હતા. Dahod જિલ્લાના તમામ ખેડૂતોએ નવો પાક ખારેકના વાવેતર માટેની તૈયારી બતાવી હતી અને આ પાક Dahod જિલ્લાના ખેડૂતો માટે ફળદાયી સાબિત થશે તેવો ભરોસો પણ વ્યક્ત કર્યો હતો. દાહોદના ધાનપુર ગામે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં ચિંતન શિબિર તથા તાલુકા સંકલન બેઠક યોજવામાં આવી હતી. આ દરમિયાન તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા ચાંદીપુરમ વાયરસ અંગે પીપીટી રજૂ કરી વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ધાનપુરની દરેક શાળાઓ અને આંગણવાડી ખાતે બાળકોને આ વાયરસ વિશે ઊંડાણપૂર્વક માહિતી આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા આપવામાં આવી રહી છે. આ પ્રકારનો કોઈપણ શંકાસ્પદ કેસ જણાય તો તાત્કાલિકપણે નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા માટે પણ કહેવામાં આવ્યું હતું. આ ઉપરાંત નમોશ્રી યોજના વિશે પણ વિગતે જાણકારી આપવામાં આવી હતી. Dahod જિલ્લાના પ્રભારી મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં વિવિધ વિકાસના કામોની સમીક્ષા બેઠક યોજાઈ હતી. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો અને શહેરી સ્લમ વિસ્તારોમાં મેલેથિયોન ડસ્ટિંગની અને સ્પ્રેનો છંટકાવ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. મંત્રીશ્રીએ જિલ્લાના તિરાડવાળા કાચા મકાનો, આંગણવાડી, શાળા અને તેની આસપાસના વિસ્તારો સહિત ગામમાં ગંદકી ધરાવતા વિસ્તારોમાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત જિલ્લાના ગામડાઓમાં સર્વેક્ષણની કામગીરી પણ હાથ ધરવા જણાવ્યું હતું. જિલ્લામાં મુખ્ય આરોગ્ય અધિકારીએ જિલ્લામાં થઈ રહેલી કામગીરી અંગે મંત્રીશ્રીને માહિતી આપી હતી. બેઠકમાં જિલ્લામાં જનહિતને લગતા વિકાસના કામોની પણ સમીક્ષા કરાઈ હતી. જિલ્લામાં પૂર્ણ કરવામાં આવેલા કામો અને પ્રગતિ હેઠળના કામોની ઝીણવટપૂર્વકની સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં મંત્રી શ્રી ખાબડે રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડી અને જનહિતના કામો ઝડપથી પૂર્ણ કરવા અને લોકપ્રશ્નોનો સકારાત્મક નિકાલ લાવવાની સૂચના આપી હતી. સાંસદ જશવંતસિંહ ભાભોરે કેન્દ્ર અને રાજ્ય સરકારની આદિજાતિ વિસ્તારમાં વિકાસના કામો ઝડપથી થાય તે માટે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. Dahod નીતિ આયોગ દ્વારા દેશભરમાં નક્કી કરાયેલા 112 આકાંક્ષી જિલ્લાઓ અને 500 તાલુકાઓ પૈકી રાજ્યમાં Dahod અને નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે પૈકી ગરબાડા તાલુકાની આકાંક્ષી બ્લોક તરીકે પસંદગી કરવામાં આવી છે. નીતિ આયોગ દ્વારા નિર્ધારિત કરાયેલી એસઓપી પ્રમાણે 6 પેરામીટર્સની સુવિધા પૂર્ણ કરવા આકાંક્ષી જિલ્લા કે તાલુકામાં સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. Dahod જિલ્લામાં ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતેથી જિલ્લા કલેક્ટરની પ્રેરક ઉપસ્થિતિમાં આ અભિયાનનો પ્રારંભ કરાવાયો હતો.
અભિયાનના ઉદ્ઘાટન પ્રસંગે સંપૂર્ણતા શબ્દની અંદર જ એનો અર્થ રહેલો છે એમ કહેતા કલેક્ટરશ્રીએ નીતિ આયોગ દ્વારા નક્કી કરવામાં આવેલા ઇન્ડિકેટર્સને સેચ્યુરેશન સુધી લઈ જવા માટે સ્થાનિક પદાધિકારીઓ, કર્મચારીઓ, આંગણવાડી અને આરોગ્યના કાર્યકરોને કટિબદ્ધ બનવાની હાકલ કરી હતી. જિલ્લાના લીમખેડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં તેમજ પ્રકૃતિની ગોદમાં આવેલ ઘુટિયા પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં નાના ભૂલકાઓએ શાળા પ્રવેશ મેળવ્યો હતો. શ્રી ખાબડ તેમજ અન્ય મહાનુભાવો દ્વારા બાલવાટિકા, આંગણવાડી અને ધોરણ 1માં પ્રવેશ કરતા બાળકોને પ્રોત્સાહનરૂપે શૈક્ષણિક કીટ ભેટ આપીને ઉત્સાહભેર આવકારવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 32 નગરપાલિકાઓમાં 45 કરોડ 47 લાખ રૂપિયાના સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ઝાલોદ નગરપાલિકા સિટી સિવિકનું બચુભાઈ ખાબડ અને ઝાલોદ વિધાનસભાના ધારાસભ્યના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગ નિમિત્તે ઝાલોદ નગરના થયેલા વિકાસ કામો, પ્રગતિ હેઠળ ચાલતા વિકાસ કામો અને અનેક વિકાસના કામો ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે તેવી માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ નવી જનસુવિધા કેન્દ્રમાં જન્મ મરણના દાખલા, લગ્નના પ્રમાણપત્રો, ઘરવેરો, શોપ લાયસન્સ વગેરેની ઓનલાઇન સુવિધાઓ જનસુવિધા કેન્દ્ર ખાતે ઉપલબ્ધ થશે તેમ જણાવાયું હતું. આપ સાંભળી રહ્યા હતા Dahod જિલ્લાનો સમાચાર પત્ર. લેખક પ્રેમશંકર કડિયા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.